હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ એવા બ્લોગમાં. તો બ્લોગની શરૂઆત આજે રૂમથી જ કરું છું મારા, જો ક્યારે નથી બહુ કરતો, જો ઓછી કરવામાં આવે છે. અને આજે જો અમે કેટલી ઊંચી એવી પોની વાળી લીધી છે. નીચે આખું ઘર આપણે મહેમાનથી ભરેલું છે. હમણાં તો આપણે મસ્ત મજા આવે છે, વેકેશન જોરો શોરોથી ચાલુ છે આપણું. અને છે ને કહું, હવે સુરાપુરા દાદાએ હવન થાય ને, તો આપણે આ વખતે હવનમાં જવાનું છે ને, તો એમાં હવનમાં અમારે બેસવાનું છે. તો આપણે એની તૈયારી આજથી હવે કરવાનું છે, કેમ કે અમારે 2-3 દિવસ પછી જવાનું છે. તો બધી તૈયારી હમણાં ચાલુ છે. અને આજે જો ઉઠીને આપણે અહીંયા ને રેડી થઈ ગયા છે, રેડી થવાનું બાકી છે ખાલી, એમને નાહી ધોઈ લીધું છે. તો કાંઈ નહીં, હાલો હવે નીચે જઈએ, થોડાક નાસ્તા પાણી કરીએ અને પાછા બધા મહેમાનને મહેમાનને મળાવીએ. તમને બ્લોગમાં કન્ટિન્યુ રહો, બહુ મજા આવશે. વેકેશન તમારે ચાલુ થયું કે નહીં, મને કોમેન્ટ કરીને કહેજો. તો જો આજ તો હવારના છે ને કહો તે 10:45 વાગી ગયા. હવારથી લઈને અત્યાર સુધી અમે નકરી હાડીની ખરીદી કરી અને સ્પેશિયલી કાલ તો મેં બહુ કરી. કાલ તો કેટલી હાડી ગોઈતી એમ જેવું હે ને ભાભી? આજ તો હવારથી શું કર્યું? નકરું સાડીની ખરીદી કરી.
બસ નકરી સાડી એટલે સાડી, બસ આ સાડી એટલે સાડી.
તો કાંઈ નહીં, જો ભાભીએ બી હાડી લઈ લીધી છે અને મેં કીધું ને એમ અમારે હવનમાં જો આ ભાભીએ લીધી છે એમની માટે, અને આ રાણી કલર છે ને આ પણ ભાભીએ લીધી. જો આ બંને ભાભીએ લઈ લીધી છે. અને અમારે હવનમાં બેસવાનું છે ને, તો મારા નણંદ માટે મેં આ લાલ કલરની હાડી લીધી. આ હાડી ગોતતા ગોતતા તો ભાભી ગાંડા થઈ ગયા હો.
અરે ગાંડા બહુ, બેને ગાંડા કર્યા બહુ એટલે બહુ.
તો એના પાછું મને કે
અને પાછું એમ કીધું કે જો લાલ સાડી નહીં લાવો ને તો હું બેના પગ પેટે એક એક છેડો બાંધી દઈશ, છેડા છેડી નહીં છોડું ઈ કે.
છેડા છેડી નહીં છોડી, પણ લાલ હાડી જ જો હે ને,
હા, લાલ સાડી એટલે લાલ જ સાડી કે.
લાલ સાડી જ જો હે.
હા, બસ ઈ જ લાવજો, નહીતર કે બેને પેટે એક એક છેડો બાંધી દઈશ ઈ કે, હું છેડા છેડી નહીં છોડું કે.
એટલે છેડા બાંધી દે ને. તો જો આપણે લાલ હાડી લાવવાની હતી તો ફાઇનલી આપણા નણંદ માટે છે ને લાલ સાડી મળી ગઈ.
હા,
અને આ ભાભીએ લીધી. એમ નો કરાય બેટો.
કુસુમભાઈ પાછા શું કીધું કે તમારે ઇજ્જતનો સવાલ છે ઈ કે. અમે એમ પાછું કીધું, ઇજ્જતનો સવાલ છે ઈ કે.
હા, થોડોક ઇજ્જતનો સવાલ આવી ગયો એટલે લાવવી પડે એમ જ હતી.
હા
કુસુ ફિયાને કે આવી ગઈ ઓ મારે તમારી સાલી આવી ગઈ કે દાંત તો કાઢો, આવી ગઈ એમ કહેવાનું. તો જો બધી હાડી આ બે હરખી જ છે, પણ આ રાણી કલર છે અને આ થોડોક લાલ કલર છે, એવું છે આમ લાગે છે. જો આમાં બે હરખા જ કલર. અને આ થોડીક હેવી સાડી લઈ લીધી છે ભાભીએ, કેમ કે હવે ભાભીને છે ને કહું સાસુમાં બનવાનું છે કે ક્યારે પહેરવાનું થાય ને કંઈ નક્કી નહીં, એટલે અચાનક નક્કી થઈ ગયું હોય પારસનું તો પહેરવા થાય કા ભાભી?
હા હા,
એટલે કેવી છે મમ્મી બધી હાડીઓ?
મસ્ત છે હો.
બધી મસ્ત છે ને. અને સ્પેશિયલી જો હવનમાં બેહવાનું છે ને તો હું મારી માટે કાલ કેટલું ગોતી અને આ ઘરચોડું લાવી છું, જે દરબારી ઘરચોડું કહે ને એ, જે મારે આ પહેરવાની છે હવનમાં બેસીને ત્યારે. તો જો આ છે ને આપણે કાલ તાત્કાલિક લઈ આવ્યા છીએ હોતાય, અને એ 2 દિવસમાં બ્લાઉઝ સીવડાવાઈ નાખી દીધું છે. ભાભી આ મારું ઘરચોડું કેવું છે? સારું છે ને?
અરે સુપર સુપર.
સુપર ને? આ છે ને હળવું ને એવું હતું ને એટલે હવા પડે હવનમાં બેહવા એવું લઈ લીધું પછી મસ્તનું. જો કેટલી બધી હવે 4 હાડીઓ આવી ગઈ છે. હાડીઓના તો ખજાના.
ખરીદી ઉપડી છે હમણાં સાડીની ખરીદી.
સાડીની ખરીદી હમણાં ઉપડી છે, એટલે જો આપણે સાડીની ખરીદી કરી લીધી છે. કાંઈ નહીં, હવનમાં જવાનું છે ને, થોડી થોડી ખરીદી કરી લીધી. અને વાગી ગયા છે 10:45 અને ઘર હજી તો એક વસ્તુ કામ નથી થયું, <laughs> કામ હજી રમણ ભમણ છે.
ડેલા સુધી એમાં આ ફળિયું ચોખ્ખું કરી તો હોલ ગંધારો, હોલ ચોખ્ખું કરતા પાછળ તો પોત તમે જોયા હો તો તમને પડોતરું લાગે નહીં એવું.
ઓલો પડ્યું. અરે બાપા. અને હવે મહેમાન થોડાક હવે હળવા થયા એટલે અમે થોડાક હવે હરખું કામકાજ કરશું, હવે ફ્રેશ થાય.
ફ્રેશ, હવે ફ્રેશ થાય અમે.
કાંઈ નહીં જો હ તો કાંઈ નહીં.
મહેમાન અત્યારે રજા લીધી છે હવે.
જો આ બધી મસ્તની હાડી છે અને આમાંથી વધારે કઈ હારી છે ને બધા કોમેન્ટ કરીને કહેજો મને. મારા સાહેબ છે ને અત્યારે વાગ્યા છે કેટલા કહું, 6 વાગ્યા. આજ તો 1 વાગ્યાના હોઈ ગયા હતા, 6 વાગ્યા સુધી નીંદર ખેંચી છે. એ કુસુભાઈ, રાત્રે સુવાનું? હે નો નો કે તો રાત્રે હવે સુવાનું? હેપી બર્થડે ટુ you કર દો. અને અમારા મોટા બા જો ટેટી લઈને ગયા હતા ને તો હવે એનું મુહૂર્ત છે ને હવે છેક આવે છે, આજે છેક ખાવાનું. કેટલા દિવસથી પડી હતી પણ ખાવાનું મુહૂર્ત જ નહોતું આવતું, તો આજે હવે છે ને ફાઇનલી આપણે સુધારી નાખી. કેટલા દિવસ થઈ ગયા કા ભાભી?
5 દિવસ થઈ ગયા.
5 દિવસ થઈ ગયા.
5 દિવસ.
પણ હમણાં મહેમાન હતા ને તો કઈ ભાવ થતું જ નતું, યાદ જ ન
મહેમાન તો વાત ગાંડા કરી દીધા મહેમાને તો.
મહેમાને તો. નહીં, તને ન આવડે બેટા, મને આવડે. હે આ કુસુ, આ કુસુ, તારું નામ શું છે? તારું નામ શું છે? ટપુ નથી તારું નામ. ટપુ કોણે રાખ્યું છે એમ કે?
હાલશે હાલશે.
વોટરમિલન નથી, આ ટેટી છે. ટેટી કે તો, ટેટી કે તો ના. તો જો કાલ આવા ટાણે છે ને આપણી પાસે હાડી નહોતી, પણ અત્યારે આજ એક જ દિવસમાં આપણે ઇન્સ્ટન્ટ હાડી ને બ્લાઉઝ બે થઈ ગયા. બે સીવડાઈ નાખ્યું ને તો એક જ દિવસમાં આપણે સીવડાઈ નાખ્યું. દર્શન જોયું ને, ભેગું કરવું હોય તો એક દીમાં કરી નાખી. કા ભાભી, એક દીમાં થઈ ગયું આજ તો. કાલ આવા ટાણે હજી હાડી લેવા જવાનું વિચારતો હતી, બ્લાઉઝ આવી ગયું સિવાય.
આવી ગયું સારી, આજ બ્લાઉઝ આવી ગયું સિવાય આવી ગયું સારું.
કાંઈ નહીં, સરસ થઈ ગયું આપણું.
મસ્ત મસ્ત.
અને લાગે છે કેવી હાડી ને એ હોતે ભાભીની જો હાડી છે ને એ તમને પહેરીને બતાવું અને આ હાડી તમને પહેરીને બતાવું. તમે જુઓ બધા કેવી લાગે છે, પછી મને કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે કે નહીં.
તો જો ઘોડિયાનું કામ પતી ગયું ને એટલે હવે ઘોડિયું આપણે છે ને અમારું છે પણ છે ને એ બીજાને દીધું હતું ને તો આપણે છે ઘોડિયું દયાબેનના ઘરેથી મહેમાન આવ્યા હતા ને તો લાવવું પડ્યું. તો હવે છે ને આ બધો માલ સામાન છે ને દયાબેનને દેવા જવાનો છે, એટલે છે ને આપણે વ્યવસ્થિત એમને મુકાય છે. તો અત્યારે હવે મહેમાન છે ને વયા ગયા છે, જે ઘોડિયા નાના છોકરાવાળા હતા ને વયા ગયા છે, એટલે છે ને કહું હવે આપણે ઘોડિયાની જરૂર નથી, તો હવે કીધું પહોંચાડી દઈએ. તો દયાબેનની ઘરે જો અત્યારે જઈએ છીએ ઘોડિયું દેવા, અને એક બીજી એક મસ્તની વસ્તુ લેવાની છે, આપણે હવનમાં જવાનું છે ને એની માટે. સો ચલો દયાબેનની ઘરે આપણે આવી ગયા ને તો દયાબેને છે ને ચા, શું કહેવાય, ચા બનાવી છે અને જોડે જોડે છે ને મસ્તના ગાંઠિયા નાસ્તો કરવા આપ્યા છે. હવે જો દયાબેન તમારા ભાઈ વખાણ કરે ખાલી સાંભળો.
ગાંઠિયા તારે ખાવાના છે અને ગોળીઓ માળિયામ ચડાવવાની.
એટલે પેલા છે ને પેલા ખવડાવી લેવાનું, પછી ઓલું
જો તો દર્શન, તાર વહુ જેવા ગાંઠિયા થયા છે કે નથી થયા?
ચાખો. બોલો બોલો કઈક બોલો.
શું ગાંઠિયા બનાયા છે યાર, શું ગાંઠિયા બનાયા છે યાર. એ તો ખાતો જ રહું, ખાતો જ રહું, ખાતો જ રહું, ખાતો જ રહું.
ખોટા વખાણ છે ખાય.
મને એટલે ખબર પડી ગઈ કે ચિરાગ કુમારની બોડી બનાવવાનું કારણ શું છે. તમે આટલું સ્વીટ સ્વીટ બનાવો છો, એટલે કોઈ બી હોય એની બોડી એટલી બની કે વાત ના પૂછો. ચિરાગ કુમાર પેલા કેવા પતલા હતા અને હવે કેટલા થઈ ગયા?
65 કિલોના, 65.
65 ના હતા અને અત્યારે 100 કિલો થઈ ગયો, 100 કિલોના થઈ ગયા છે.
અત્યારે 92 કિલોના. હા,
હા હા હા, બસ હવે મારા મામા
આ ગાંઠિયો એવો બન્યો કે મોઢા મૂકીને એવું પાણી થઈ જાય એકદમ.
તે પાણી પી જાજો.
એટલે પી જવાનું હોય ને યાર.
અચ્છા અચ્છા અચ્છા,
આમાં પ્રેમ છે, આમાં પ્રેમ ગાંઠિયામાં, આમાં મારા બેનનો પ્રેમ છે.
એ પાણી એટલું કિંમતી હોય.
કિંમતી હોય એમ નહીં.
હા,
દર્શન
ઈ મળે તો એમને ન મળે.
દર્શન, હવે છે ને કહું ગાંઠિયા બનાવવા હોય ને તો દયાબેનને બોલાવવાના, દયાબેનને કહેવાનું ગાંઠિયા બનાવી જાઓ મારે શાંતિ.
એ તમને શીખવાડી દેશે, એટલે તમે આ તકલીફ ના
ના ના ના ના ના, બનાવવા જ લઈ જવાના.
પોતા રોજ જેવા બને, પોતા રોજ જેવા બને.
હે રૂ જેવા બેને સાચી ને દયાબેન, માર નણંદ જેવા કોઈને ગાંઠિયા આવડે જ નહીં હો.
હા,
હા, પણ નો જ આવડે.
નકરા બસકા મારમાં
વેકેશન કરવા આવે ને એટલે છે ને કહું બનાવી ઉડાવી લેવા છે.
બનાવડાય, બનાવી નાખશે, એમાં હું ના થઈ તો ખાતી નહીં તો પછી
તો
અને ચા, અને પાછો છે ને ચા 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 એવી બનાવે,
જાય ને માર નણંદ મારા ઘરે આવે ને એટલે કહું એને જેવું કામ કોઈને આવડે જ નહીં, એટલે માર નણંદ જ કરશે.
તમને સલાહ આપશે, તમને શીખવાડશે.
ના ના, કરાવવાનું કરાવવાનું.
તમે જે કારીગર નથી, કારીગર હંમેશા છે ને શીખવાડે, ચલે આમ કરીને આમ કરીને, એટલે મજૂર કરે.
તો હું
બસ બસ, મજૂર ગણો છો અમને.
બોર બોર નું કરી નાખે, વાયનું બધું તાર કરવાનું કઈ દે જશે.
હા વાંધો નહીં. આમ જો દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે એટલે માતાજીને લાઈટ કરી દીધી.
બરાબર.
જો જે જે હાલો તો હાલો બધે. અમારી ઘરે એટલા બધા મહેમાન આવ્યા છે ને, પણ મહેમાનમાં છે ને કહું કોણ આવ્યું છે, મારા બધા આ બધા મારા છોકરા છે. જો ગમે બધાય દેખાય નહીં. આ મારા ભત્રીજો છે, આ મારા ભત્રીજી છે, આ એનો છોકરો કઈ ગયો, એના ભત્રીજાનો છોકરો કઈ ગયો? આઈ રહ્યો. એને વ્લોગમાં મને બહુ ઉતાવળ હતી હે ને. તાર નામ શું છે? ત્રે. હે ને તું મારા વ્લોગ જોવે છે?
ચીપડી આવશે, ચીપડી કાઢમાં.
તારી જીભ કેવડી છે બતાવો.
તાર જીભ બતાય.
હા,
ઓહો, બહુ મોટી તારી તો જીભ છે. અને હું તાર શું થાઉં છું?
બા.
બા થાઉં ને?
હા.
પણ બા નો કહેતો હો મને, દાદીમાં તો. અને આ જો મારા વહુ બટા છે અને હું નાની એવી સાસુમાં.
આ મારા દિયર છે.
હા હા, અને આ નાના એવા દિયર છે. દિયર હામું તો જોવો. અને આ કાકાજી સસરા છે. શરમ નથી આવતી? વહુ બટા બેઠા હોય ને તો સાવ ન બેસાય.
તો ઘરની એમ નહીં તો ઘરની બહાર જતું રહેવું, તો ઘરની બહાર જતું રહેવું.
હા, કાકાજી સસરા થોડુંક આમ શરમ રાખવી જોઈએ.
એ હું રહી ગયો.
હા, અને આ મારો ભાણિયો છે. તારું નામ શું છે?
યુગ.
યુગ. અરે વાહ, સરસ. લ્યો, આ તાર મામા થાય.
આ મારા કાકા. આ મામા.
આ નાના એવા મામા ના મોટો એવો ભાણિયો હે ને.
આ મારા મામા. આ મારા મામા.
કાકા. અમારે તો સંબંધમાં આમ નામ લોચા છે, બહુ કન્ફ્યુઝન છે. અને આ મારી ભત્રીજી છે અને આ મારી ભાણકી છે, બરાબર ને? તારું નામ શું છે? માનસી. અને વાનસી, વાનસી, વાહ.
વાનો.
તારું નામ? ઈશા. ઓકે, ચાલો.
ઈશાન અગ્નિ નૈઋત્ય વાયુ.
બધાય જો મારા, અને અહીંયા બેઠા ની બધાય મારા છોકરાના નાના નાના, હું બધાયની બા છું.
પણ એમ નહીં, તે એક જણને તો મળાયો જ નહીં, મારા ભત્રીજાને.
કોને? અરે મારો ડાયો ડાયો મોટો સૌથી ભત્રીજો જો આ છે. ભત્રીજા વહુને મલાઈ દીધા ને ભત્રીજો ભૂલાઈ ગયો, બોલો. અને આ મારી ભત્રીજી છે,
કુસુને તો લ્યો.
ભત્રીજો મોટો છે અને કાકી નાના છે.
નાનકડા એવા કાકી છે. શું કરું?
કુસુને તો લ્યો.
બબલા.
કુસુ, એ કુસુ, એ ભાઈ અત્યારે અમારે બિઝી છે થોડાક હો. એટલે અહીંયા જો બધા અમારા મહેમાન બધા બેસી ગયા છે અને બધા મારા બ્લોગ જોવો છો ને? સારું, જોતા રહેજો ને કોમેન્ટ ને લાઈક ને બધું કરતા રહેજો હો ને.
કરી જ છે અને કરશી.
ઓકે ઓકે, ડન ડન. હાલો, બાય બાય બધાયને.
બાય.